નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું, પણ તે પહેલાં મિત્રો જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે રાજકોટમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ઓગણીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બાવીસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને પિચોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને નેવ્યાસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને સોળ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને પાંચ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને છેતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ જુવારની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને સિત્તેર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એકાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને આઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને દસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચારસો ને નેવું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં સફેદ ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને પંદર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને અડસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને નવ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સાડત્રીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચ હજાર છસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પંદરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા
એકત્રીસો ને દસ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને નેવું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે લસણના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સૂકા મરચાંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મેથીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને વીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને ચોવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને સત્તર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં અજમાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મઠના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દેશી વાલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ચાલીસ રૂપિયા. આ હતા મિત્રો આજના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.
Cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.